તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. અમે અવતારી હે નવરા થઈને ગદપ વાટવા, કે હું ઘઉં ભેગા કરવાના હે ને, એટલે ગદપ વાટવા આવી ગયા. જો આવડો ગદપ થઈ ગયો હે. આલ બાજુ ખાતર ફીરવાનું દેખી એટલે મોટો હે, ઓલ બાજુ ખાતર નથી ફીરવું એટલે નનકો નનકો ના તડકા પડવા મીના એટલે બહુ ગદપ પતે નહીં. એટલે જો આવા આવા ફૂલડા થઈ ગયા આપણે. આમાં હવે દોઢું આવશે, પણ વણ આનું બી આપણે રાખવાનું થતું નથી કે નકરી વેલ હે ને, એટલે વણ ગદપનું બી આ કાઢી વારવાનું, બીજું નવેસર લાવવાનું.
હા, થ્રીપ્સ થ્રીપ્સ હોય ને એના લીધે જ પાંદડા હુકાય.
અત્યારમાં વાઢીને તો મજા આવે. આ પાન એટલે આ ગદપ સારો નથી થતો. આમાં નીચે જો આવ્યું પીરી પીરી ખાવામાં જણ જેવું લાગે. મરી ગયો હે. દવા છાંટી હતી ને તો થોડો ગદપ સારો લાગે, નકર ખાવ.
આમાં ક્યાં સાટે બાકી?
આમાં ન છાંટી?
આમાં એક ત્યારે સાટે, હિચફા નથી સાટે.
એકલ છાંટી નથી તીમાં, એ પછી ન છાંટી ને. આ એમ કહું, એકલ તો છાંટી હતી.
તો આ કે વાઢમાં સારો નથી મોટો થયો,
હા થયો, પણ આ એમથી તો ખાતર આવ્યું ને એટલે ઓલ બાજુ ક્યાં થયું હે.
ઓલપા નથી.
પાછું ખાતર હમણાંથી ના નતા નાખતા, હવે ખાતર નાખી તડકા પીડ્યા હે ને, તો પછી હવે જાહેર જે થતા વાર લાગશે ને ત્યાં લીલું ખૂટી રહી છે. થોડીક દવા છાંટીને થોડું થોડું ખાતર નાખી એટલે થોડોક ગદપ ટકી રહે ને તો જાહેર ભેગા થઈ જાય.
એટલે આજ વિડીયો થોડોક મોડો આપણે ચાલુ કર્યો અને આજ કીધું રજકા બજકા હાલતા વાઢ લઈને તો પછી ઘઉં કાઢવાના. જઈને પાથરા પીડે ને,
દેવાંશીના ઘઉં કાઢવાના,
આ પાથરા દેવાની સીનીને લ્યો ને ઘઉં આજ કાઢવાના છે. એટલે લગભગ અગિયાર વાગે ભેરા કરવા માંડશું. એક દોઢ વાગે બે વાગે અલર આવશે એટલે તડકાનો આજ બટા જટી બોલાવવાની છે ઘઉંમાં. જુઓ તમે આજ જમાવટ. એટલે આજ હા તડકો લાગશે ને બધું થાય, પણ સિઝનમાં હોય થોડાક દી એના નીકળી જાય પછી વળી આપણા કાઢશું.
તડકો એવો લાગશે જમાય ઘઉંની સિઝનમાં એવું થાય, રાતે રાતે વાટવાના હોય, દીના પાછા ના રાતે વાટવાના હોય ને દીના કાઢવાના હોય. પણ હમણાં ઓલું માતાજીનું કામ આલે તો એને જ રાતે ઉજાગરો હોય, આપણે તો વળી સુઈ જાય નિરાંતે. કાલ ઘઉં વાટવા ગયા, આજ પાછા શું કઈક ઓલું ભરવાનું કીધું હતા,
હા એવું આજ ઓલા બોક્સિંગ નશે ભૈરા લ્યો ને, આપણે બેમ કોલમ ઉપર કરવાનું છે, તો જેટલી ભરતી આવે ને એટલા ભૈરા અને વળી પાછા વધારાનો આજ કંઈક આજ નેવલ શું કહેવાય પ્લેન પાટો ભરવાનો એ આજ ભરશે રાતે. એટલે દિવસના ઘઉં કાઢશું ને રાતે પાછી અહીંયા જઈશું. એટલે હમણાં તો હે ને કામની હટાહટી જ બોલી. થોડાક દી સિઝનમાં બે કામ ભેરા થયા, ખેતીનું ને મઢનું, એટલે થોડાક દી થાકી રહીશું.
બે કેરા વાટે કેવાય
કાંઈ વાંધો નહીં, જીવનમાં સાયા કરે આવું તો હે, અને કામ કરીને તો જ સારું.
તો શરીર સારું રે.
હમ
અમારે સારું જો રાતના ઘઉં વાટવાના એક દી નથી ગયા ને આજ સાંજે પાછા માતાજીનું કામ એટલે અહીંયા કઈ જવાનું થાય નહીં.
હમ
જણ જણ રાતે કામ કરવા જાય, બાઈ રાત પડે તો બાઈ જવું પડે.
હવે તાવ ઉતરી ગયો.
કાલ નો ઉતરી ગયો જાય પાણી વેરું.
તે હા
એટલે મારે એવું જ છે, હું તમે વ્યા જાવ પછી મારે હંધુ ટોરા પાણી વારવાનું હોય, ગદપ પાઠવાનું હોય, હંધુ મારે ડુંગરે છોકરાના ભણવા જાય એના લુગડા ધોવાના હોય, એને એટલું કામ હોય તો મારે એટલું જ થાય.
હા, હરગવામ ઝીંગું કેટલી આવી
કડવો હે પણ કોઈ નો શાક કોઈ કરે નહીં, કાપવો જોઈશે હવે હે ને, ખોટો ખોટો નડે
લબદા આવી, કડવા મીઠો હોય તો કેવું સારું. કાપી નખાય એટલે આ બોયડીમાં કલમ કરી નાખવી, ઓલી કલમ વાળી બોયડી રહી ને કાઢી નાખવી છે અને આ બોયડી સારી બનાવી એટલે ચોમાસે અહીં બોરા થઈ જાય.
અહીંયા હાથે નડે બહુ કા ઓલી બોયડી નડે ને બહુ હાલવામાં હરખું ને હાવ ટ્રેક્ટર ને અને અમે આપણે હાલી તો કાંટા લાગે ને આમાં હમ નકરી આમાં શીંગું આમાં ટૂંકી જાય ઓના કરતા કડવી છે એટલે કડવી કડવી એટલે આમ મોઢામાં નાખે ને આમ મોઢું બગાડ નાખે.
એ નડે ટ્રેક્ટર હાલો. હા હમ હમ કડે બહુ હોય.
એક દી મેં સાખી હતી
હાલો હવે થોડોક રજકો વટાવી. અહીંયા હે ને આ કૂતરાના કરતૂત તમને બતાવું અમને.
થોડુંક થાળીમાં ખાધું ને એમાં થીક્યા એવું થયું.
હા બે નાખી
આમ નજર કરો
આમ જો અહીંયા બધે એવું હે ને, આ કે પેલા વાટીને ગાડી વાટ નાખ ને પાથરો થાય એવું ને.
માણસ નથી કહેવત આમ કેતા
આજ કામ મૂંગો દઈ દીધો.
આ બીક લાગી જાય.
હમ અલ્પ કીધું તો માની નથી કા
માણ આમ થા કે કીધે ગતાડે ન સડે ને રીતે ગતાડે સડી જાય ઈ વારું.
કીધે કુંભાર ગધે નો સડે એ સાચું.
હા હા એવું કે. એટલે હે ને તે કીધું પણ મેં કીધું એવું કઈ ઉડશે ને કઈ એવા શરદી નહીં થાય ને માંદી નહીં થાવ. એટલે આજ તો કીધું લાવો રૂંબલ આમ બાંધો,
હમ ખોટું લગાડતા નહીં, કારણ કે આ તો કહેવત છે ને એટલે યાદ આવી એટલે કીધી, બાકી કાંઈ હા એમ કઈ નહીં.
નકર કઈ નહીં.
આ કહેવત એવી જૂની હે ને ગઈ ઠાકે એટલે યાદ આવી એટલે કહી દીધી.
તો વાત ઓઠું હે, આ ગઈઢાનું ઓઠું હે.
સોરી ભૂલ થઈ માફ કરજો.
આમાં કઈ એવું તમારા હાટું જ નહીં, અમે કીધું હે.
હા એમ
અમે કૂતરાને ધ્યાન થોડી દીધી હોત તો આ ભાંગે, તો અમે બીજે કામ કરવા જઈએ ને કૂતરા અહીંયા કામ કરે.
નો પાંગે. હમ
એટલે કૂતરાને અમે રોટલા નાખી, દૂધ પાય હાંધવા, અને પાછા અહીંયા આવીને આડિયો કાઢે છે. જો સમજો એટલું એ દરરોજ એટલે આદરી પૂરી જાય.
આ અમારું કામ કરી જાય આટલું કુતરા. જો કેટલું કામ કર્યું જો સો છો ને.
સમજો બે ટાઈમ આદરી પૂરી જાય. સવારમાં આવે સાત વાગ્યામાં તે આઠ વાગ્યા સુધી અહીંયા આદરી પૂરે.
હમ
પછી સાંજના સો થાય ને આપણે ઘરે જઈને હવે રાંધવા નથી થાય, રોટલા કરવા બેસી તો અહીંયા પાછા વાઢ આવી આવે.
હમ
એટલે આપણે ત્યારે નવરા ન હોય ને તો આખો દી વાડીમાં તો આખો દી વાડીમાં હોય નહીં ગલુડિયો, નકર જોઈએ હુઈ જાય છે.
હમ હમ
થોડો ખાંડ નાખી જાય ટાઢો પર કામ કરશે ને સવારમાં ટાઢો પર ટાઢો પર ઘઉં હારા વટાય એટલે અમારે ગલુડા તૈયાર હોય.
હમ
વાટો છે ને બે તો હોરે હોરે બે કેરા વાટો છે
એટલે કીધું હે ને નવરા ના હજી વાઢવાની વાઢવાની તો હજી વાર છે, પણ આ તો કીધું અહીંયા આડા પડેલા હે ને એ થોડા ઘણા કીધું પાથરા કરી નાખીને તો વાઢવા ટાણે એમાં ખોટી ન થાય એમ.
તો આમાં ઉકલે રાતે ઘઉં વાટી તો કેમ ઘઉં વાટું શું થાય?
થળિયું જ ન જડે, એટલે વાઢવાના તો ચાલુ નથી કર્યા, વાર
હવે આમ વાઢી થઈ ગયા હો.
થઈ ગયા.
હા, કકડા થઈ ગયા. અત્યારે તો આવા છે તો
બે ત્રણ જેમ વાઢી નાખી, બીજું શું હોય.
વાર ફતી વાર ફતી વાઢીને તો થાકી નહીં.
હો
આજ દીવાનથી ના ઘઉં કાઢવાના છે, પછી કાઢીને વળી ભાઈ એકાદ વિયામાં ખાઈ જાય, પછી પાછા આપણા વાટાય, પછી એ રંજાનીના બે ભાઈના ઊભા વાટવાના.
અત્યારે લગી હોઈ ગયો, પણ અત્યારે આપણે હવાર પડી ગયું, કારણ કે ગામમાં ગયો તો એટલે બાર એક વાગ્યા લગી ઉજાગરો હતો. ઘડીક કરી અત્યારે હોઈ ગયો. આજ બપોરે હુવા જડશે નહીં, કારણ કે અત્યારે અલર આવવાનું મોટા ભાઈને, એટલે ઘઉં ફેરા કરવા જવાનું, પછી ઘઉં કાઢવાનું. તો બપોરે આજ જો બાર વાગ્યામાં જડી ગયા, બાર વાગ્યા તો ઉઠી ગયો, નવ સાડા નવ હોઈ ગયો.
સારું જ કહેવાય ને, બાર વાગે કોણ ખાવા દે તમને? કોઈ ન દે. બાર વાગે ખાવા કોણ દે?
કોઈ ન દે, ખાવા જ જડી ગયું.
હે,
આજ બાર વાગ્યામાં ખાવા જડી ગયું.
તો ડુંગળી સુધારે છે, ભાઈએ શાક બનાવેલું છે. આપણે ઢોરા પાતા હતા ને ઘઉં વાટતા, એટલે આપણે શાક આજ cooking હોય.
હમ
બાઈએ બનાવી ગુવાર બટેકા
હા, બે ત્રણ જણા હે જો.
સાસ. મોહનની વાટ જોઈશું તો વાર લાગશે, તો ભૂખે ભૂખે ભેગા કરવા જાય, પછી તડકાનું ભૂખા કામ ન થાય, થાય નહીં કરે.
એટલે મોહન આવે ત્યાં તમે ઘઉં ફેરા કરવા વહી જઈશું, કે પાછું મોડો આવે તો અલરે આવી જાય એવું બધું છે. આજે તડકાનું તમને મેં સવારે વાત કરી દીધી, તડકાનું આજ બેહવાનું નથી, આજ કામ કરવાનું તડકા.
હા, ઘઉં નીકળે ત્યાં સુધી ઈ જ છે.
હમ હા,
બે ઘેરા ઊભા છે ત્યાં સુધી હે ને ઘઉંનું સિઝનમાં દીના કાઢવા જોઈશે, રાતે વાટવા જોઈશે.
તો ઉઠો એવું લાગે છે ને, હશે આવડું મોટું મીંદડી જેવું.
ના રે ના. હાલો, આપણે ખાવાનું ચાલુ કરી દીધું.
ભાઈ ખાવા માંડ્યા. હાલો આપણે શરૂઆત કરી દઈએ ખાવાની, ખાવું તો હાલો. વાગ્યો બપોરનો એક ને તડકો કે મારું કામ, પવન હાવ પડી ગયો છે ને એ જાયમો તડકો હરખાઈ નો, જો હામું જોવે નહીં ને એવો સુરત દાદો ખારો થઈ ગયો. અને જો ઘઉં ફેરા કરવા આવી ગયા છે, અમે કરવાના ઘઉં ફેરા. આમ જવું નથી થતું
જાવ એમ થતું નથી, આમ જાવ એમ થાય, ઓલ પાછા અહીંયા પાછળ ટાંકામાં પડું.
તો વાહ, આમ ગોઠી ખાઈ જાય એટલે ટાંકામાં વાંધો ન, અહીંયા ટાંકો હે, ઓલી સાઈડે ટાંકો હે, એટલે તડકો લાગે એટલે હે ને થોડીને ટાંકામાં પડી જવાનું, બીજું કાંઈ નથી કરવું. ને જો અહીંથી ફેરા કરવાના છે બધા, જો અહીંયા ફેરા કરવા માંડ્યા છે. આ બધા ફેરા કરીને પછી ઓલી સાઈડ જાઉં હે, ઓલી જાય લઈને ઓલપા ઓલા ટાંકાને ઓલપા પછી જાઉં ફેરા કરવાના છે. પેલા કહું પછી જાઉં. હવે પેલા અલર કેમાં ચાલુ કરી કઈ ખબર નહીં, ઘઉંમાં કરે કે જઉંમાં કરે. પેલા ગમે એક વસ્તુ કાઢ.
ઓલો એમ કરો કે બબે પાથરા કરી નાખ.
બહુ ડુંડી વેરાય છે
ડુંડી
એમ.
ડુંડી બહુ વેરે હો. ઈ વીણજે પછી પેલા ભેગા કરી લેવાના.
કેવો તડકો લાગે.
હાલો ઘઉં ભેગા કરવા દેવાનસિંહ એના દેવાનસિંહ પપ્પાને બહુ ન ઓળખે એટલે આપણે દેવાનસિંહ નામ જ બોલવાનું.
દેવ આ દેવ દેવનસિંહ ઓળખે લઈ જ કહેવાય
હા, દેવાનસિંહ પપ્પો ક્યારેક કોઈ વિડીયામાં આવતો એને શું બહુ સારો ઓળખે.
ને. એ પારી ફીંદે જો.
હા, જોજે પણ સવારના બે આઠ આઠ થઈ ગયા છે. આ હમું કરી નાખ્યો હતો અત્યારે મસ્ત પારો થઈ ગયો.
એ એમ કેમ આવો મારા છોકરાને વાડી થાત
તમારા છોકરા નિમત કે નાખા પાછા આશીર્વાદ કીરા છે, ઘડી બોલા ખેતે ઘડી ગા ખેતે.
એમ નહીં કહેવાનું.
અને જે હમણાં દેવાનસિંહ માં બસ મૂકીને પાછી વહી જઈએ.
લેજો આ પાથરા લઈ લે હાલ.
હવે પાથરો છે હાલ
એવું છે એટલે અહીંયા ભૂંગણ પાથરી અને ભેરા કરવાના.
તડકો આજ તો થોડો આમ તો પવન એટલે વાંધો નહીં આવે, ઘણી તડકો લાગશે.
પવન
આંબા સાંયે લીલા લેર કીરા હે ને એટલે થોડો તડકો લાગશે.
એ પવન સમજે ને કે આવડા નથી હેરાન કરવા તડકા.
સાચી વાત. હવે મને આ પાથરો રહ્યો લઈ લેવો ને ગવાડી વાળું ત્યારે
હાલો હવે હે ને વિડીયો ને કરી ઘડીક સાઈડમાં અને આપણે ભેરા કરાવીને કાવડા કે નકરા વિડીયો જ ઉતારે, કામ તો કઈ કરતા નથી. એટલે હવે ચાલુ કરી દે કહું.
ઓલા શેઠ ને હાથ પાડો ને, શેઠ હોય પાછા.
હાલે
ઘઉં હજી વાયા બાકી છે. હવે મને હાલો બેસી જાય.
હા, આપડા બધાને વારો વાય હે, આપડા બધાને વારો વાય હે. હા, તડકો તડકો
કીધું આ તો કોણ છે હવે.
તડકો એવો હે ને
વિમલ આખું બહુ ઘણું શરબત નું લાવ્યું.
જો હારે શરબત રાખી હો.
હે
હા,
એટલે ખાલી કરવાની હો.
ખાલી કરી નાખ્યો આ તો થોડોક છે.
શરબત નો બહુ ઘણું ખાલી થઈ ગયા તડકા. જોજો તાર મમ્મી પારો કેમ ચડે, જોજો મોહન,
હે
એમાં શું હોય?
જોજો જો ચડે
એમાં શું?
એન બાજુ તો હેઠા પડી જાય એવા હે,
તો વાત છે.
અડધા હાર નાખ્યા.
આ સાઈડ ખાલી થઈ ગયા એમ પર
હે
હમણાં કરી નાખે ઘેર આવે.
ખરા બપોરના જો ભેગા કરવા માંડ્યા પછી હાંજે મોડું ન થાય ને, ને કલર આવે ત્યારે ભેગા કરવાનું થાય.
હું હજી એક ઠેકાણ જવાનું છે તો
હે તો હમણાં એને આવું જ હાલે.
આવું ચાલે, આમ પતે એટલે બીજું
શરબત હું એક બાકી હતો દુકાન ગયો એટલે એટલે મારા પપ્પાની હવે ઘઉં ભેગા કરે છે અહીંયા બધા ને હું કીધું ઘરે હવે આયલો જ આવજો, ભેંસ નીણ નાખવાની છે ને પૈડો એ નાખવાનો રજકો.
છે ને.
એટલે અડધો અત્યારે નાખશું ને અડધો પછી ત્રણ વાગે ત્યારે, ત્રણ સાંજે કોના વાગે ને ત્રણ સાડા ત્રણ ત્યારે નાખવાનું હોય. ચાલો નાખ દઉં પેલા રજકો. તો સાંજકના પાંચ વાગી ગયા છે અને એની બાજુ જો ઘઉં આપણે ભેગા કર્યા હતા ને એ બધા જો ભેગા કરી લીધા છે ને ઢગો મોટો જબરો થઈ ગયો. એ આપણે ગયા તા એની બાજુ ઘઉં હતા ને એ કાઢ્યા પેલા, હવે ઘઉં કાઢવાના છે. જો જો હું અહીંયા હતા ને અને એની બાજુ બતાવ્યું જ નથી તમને. અહીંયા હવે ઘઉં ખાલી હાલે
એટલે એક બાજુ ની પાણી
એટલે હા હવે લુગડું પાથરવાનું હે. હલરે અહીંયા જ હતું.
હવે દવા નીકળી ગયા ને ઘઉં નો વારો છે, રોટલી ખાવાનો.
હે રોટલી
આ જા ઘઉં ને
તો એમ કરતા જાય ન હાલે, એક એક કોથરી બધે લેતા જાય.
તોય હાલ ઘર ધણી કોઈ કોથરી લેવા દે, ઈમાં ને ઈમાં ઈવડા ની રે.
હા હાલે હવે એને શું ખબર પડે.
ભાઈ આપણે ઘઉં કાઢવા કે એક એક કોથરી લેતા જાય.
હામું જોવે, હામ તો જો.
જો ડોરા ફાડીને જોવે, આમ નથી દેખાતું, ડોરા ફાડીને જોવે આમ.
અહીંયા કાઢવાય માંડ્યા ઘઉં હું તો.
કેમ રાખવાનો હે?
પાવા નીકળે
હા હલારમાં બતાવે
ટુકડા ટુકડા. હમણાં હલર હાલશે ને
ટુકડા કા એ ટુકડા કાંઈ ને આખા જ છે જો ને.
નહીં, આને ટુકડા કહેવાય.
એવું હે
હા, સોના કલ્યાણ.
એટલે પડશે ધોરિયો તો નાખ ને.
હમણાં હલર ચાલુ થાય ને એટલે જાય બતાવે.
હે હાલો જોતા રહીએ.
ના રે.
હલર થઈ ગયું જો ચાલુ અને ઓરવાનું જો એની બાજ કરી દીધું છે ચાલુ. હવે જો ઘઉં આવવા માંડ્યા છે, કોથરી ભરાવા માંડી છે. કોથરીમાં જો આ થપ્પો કરી નાખ્યો એ હવે કેટલીક ભરાય. હે
ઘઉં કાઢે, ઘઉં કાઢી, ક્યાંય કાઢે પછી નીચે કાઢવા જાવ.
આજ તો નકરા ઘઉં જ કાઢવાના હે.
થોડાક દી એવું હોય સીઝનમાં, એને પછી કાયમ
હા
સીઝનમાં ગણી લેવાનું.
એ ગોરધનભાઈ જો તાવીથા જેવો તાવીથો લઈને ઉભા રહી ગયા હે. આમાં ક્યાં ખલવાઈ જાય ને ઈ કાઢવું પડે. બાકી જો ડૂર એ આગળ જા, હું ઘઉં નાખ દઉં, ઘઉં નાખી દઉં.
હા હા, તારા ભાજી ત્યાં નાખશે, વારો જ ન આવે.
મારો વારો ક્યારે આવશે?
હા,
મારો વારો ક્યારે આવશે?
લઈ જાવ કામ લઈ જાવ, પછી લઈ જાવ.
હેલો નાખ દઉં હો.
એક ફૂટિયા થોડું હાલે.
એક કોથરી નહીં ભરાઈ જાય
ઘર ધણી નકરા ઓરા ઓરા જ કરે, હલર બંધ કરી દીધી.
એને પણ મઈ ને. આમ તો જો
હાલો બધા ઘઉં કાઢવા. હા,
હે હાંજકના વાગી ગયા હાથ અને આપણે જો બે ગયા રોટલી કરવા, કારણ કે મારા મમ્મીની ગયા આપણે સિંધાભાઈ રહ્યા ને અહીંયા ઘઉં કાઢવા, અહીંયા મનાભાઈ ત્યાં કાઢ્યા, પછી અહીંયા ગયા. એટલે આજ તો આખો દી મારા પપ્પાની ને ઘઉં ને જાવ ને એવું જ કાઢ્યું હે. હજી અમારે જો અહીં લોટ હવે કરે હે કે મરા તો આપણને શું ખબર મીઠું નાખશે. હજી આજ તો જો રોટલી કરવાની છે, આપણે કરી નાખશું એકાદ બે. મમ્મીએ કીધું તું હું એ ઓછું નાખજે, એ બસ. હા હું જો મન મહરવા. હાલો આપણે રોટલી કરી નાખી. એટલે મારા મમ્મી મોડું થઈ જશે અંધારું જો, એટલે ભેંસું નીણ બીણ નાખી દીધી છે. દોઈને તો ગયા મારા મમ્મી, હવે આવે તા ખાવાનું થઈ જાય. બીજું કઈ નહીં, આપણે ખાલી રોટલી બનાવવાની છે.